મિત્રો, rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજના બીજા અગત્યના જે ટોપિક છે gypsum, plaster of Paris and સિમેન્ટના રિલેટેડ કેટલાક એમસીક્યુ. તો જો પહેલો M C Q, POP. POP means plaster of પેરિસનું સૂત્ર. તો પ્લાસ્ટર ઓફ પેરિસ જે જીપ્સમમાંથી બને છે એનું સૂત્ર છે C A S O four into one half H two O, calcium sulphate hemihydrate. થિયરીમાં જ બોલેલો છું હમણાં. કેલ્શિયમ સલ્ફેટ હેમી, હેમી એટલે અડધો, અડધો હાઇડ્રેટ. તો આવું ક્યાં છે? બી. સાચું વિધાન નક્કી કરો. તો ચાલો સાચું વિધાન નક્કી કરીએ આપણે. Gypsum C A S O four into two H two, એને એકસો વીસ અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરશું એટલે C A S O four into one half H two. Okay, અને દોઢ અહીંયા. તો આ કોણ છે? જીપ્સમ. અને આ કોણ છે? Plaster of Paris. તો મિત્રો અહીંયા જુઓ, જીપ્સમ અને પ્લાસ્ટર ઓફ પેરિસ. હવે એક કામ કરીએ, આ જીપ્સમ અને આ જે પ્લાસ્ટર ઓફ પેરિસ જે છે આને આપણે બે વડે ગુણી દઈએ તો two C S O four into H two. આ ખાલી બે વડે C S C S O four into H two થઈ ગયું. રેડી? આ બે વડે આપણે ગુણ્યા એને. તો આને જો એક મોલ પાણી, અહીંયા સીએસઓ ફોર અને બે મોલ પાણી. તો આમાં સીએસઓ ફોર એક મોલ છે, આમાં સીએસઓ ફોર બે મોલ છે. તો એક મોલ કરતાં બે મોલમાં પ્રતિશત પ્રમાણ વધારે હોય. એક મોલ કરતાં બે મોલમાં પ્રતિશત પ્રમાણ વધારે હોય, હા કે ના? રેડી? ચલો, તો પીઓપીમાં પ્લાસ્ટર ઓફ પેરિસમાં કેલ્શિયમનું પર્સન્ટેજ પ્રમાણ વધશે પ્લાસ્ટર ઓફ પેરિસમાં. એનો મિનિંગ કે પ્લાસ્ટર ઓફ પેરિસની સરખામણીમાં જીપ્સમમાં કેલ્શિયમનું પ્રતિશત પ્રમાણ ઓછું હશે. તો પ્લાસ્ટર ઓફ પેરિસ કરતાં જીપ્સમમાં કેલ્શિયમનું પ્રતિશત પ્રમાણ ઓછું હોય છે. અહીંયા C S O four into two H two, અહીંયા C S O four into one half H two. તો હવે એક કામ કરીએ, આને આપણે બે વડે ગુણી નાખીએ તો શું થશે કે two times C A S O four into આ એચ ટુ, કારણ કે અહીંયા બે અને અહીંયા ગુણ્યા બે તો એક જ થયો ને, એક જ મોલ. તો અહીંયા બે મોલ સીએસઓ ફોર અને એક મોલ એચ ટુ, ત્યારે અહીંયા એક મોલ સીએસઓ ફોર અને બે મોલ એચ ટુ. તો અહીંયા એક મોલ છે, અહીંયા બે મોલ છે. મોલ વધારે તો પર્સન્ટેજ પણ વધારે.
તો પ્લાસ્ટર ઓફ પેરિસમાં કેલ્શિયમનું પ્રતિશત પ્રમાણ વધારે છે જીપ્સમની સરખામણીમાં, પણ ઓપ્શનમાં તમને એવું કીધું છે કે પ્લાસ્ટર ઓફ પેરિસ કરતાં જીપ્સમમાં સીએનું પ્રમાણ ઓછું છે, તો રાઈટ જ થયું ને? આમાં વધારે છે, આમાં ઓછું છે. સાચું વિધાન જ જોવાનું છે આપણે. પ્લાસ્ટર ઓફ પેરિસને ગરમ કરવાથી જીપ્સમ નહીં મળે, જીપ્સમને ગરમ કરો તો પ્લાસ્ટર ઓફ પેરિસ મળશે. જીપ્સમના જળ વિભાજનથી પ્લાસ્ટર ઓફ પેરિસ મળે, જળ વિભાજનથી નહીં, પાણી દૂર કરવાથી, નિર્જલીકરણથી. જીપ્સમના આંશિક ઓક્સિડેશન, આ બધું ખોટું છે, એક જ વસ્તુ સાચી છે. ક્લિયર? સમજ પડી? થિયરી બેઝ એ પણ આજે હમણાં આપણે કીધું એ પ્લાસ્ટર ઓફ પેરિસ બે વડે ગુણેલું છે. હમણાં આપણે આવ્યું ને two times C S O four into H two, બે મોલાના એક મોલાના, ફરી પાછું buy one get one free. એટલે આમાં એવું છે કે એક વસ્તુ સમજો તો એના રિલેટેડ કેટલાક એમસીક્યુ આપણને આવડતા જ જાય છે. મિત્રો, આ પાઠના એન્ડમાં આપણે આનાથી high level, high level mean આ જ હોય પણ થોડાક ટ્વિસ્ટ કરેલા એવા એમસીક્યુ પર જોઈશું. સ્પેશિયલ ડિપાર્ટમેન્ટની અંદર આવશે, જી નેટ સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ એ રીતે લખેલું આવશે. પ્લાસ્ટર ઓફ પેરિસમાં ખાલી જગ્યા ઉમેરી તેનો સેટિંગ વેગ ઘટાડી શકાય. તો જો એક મીઠું એવું છે કે જે તમે પ્લાસ્ટર ઓફ પેરિસમાં ઉમેરો તો તેના સેટિંગ સમયનો જે વેગ છે એ વધે. મીઠાથી વધે એટલે એ તો નહીં જ આવે. બોરેક્સ અને ફટકડી, બોરેક્સ અને ફટકડી. તો પ્લાસ્ટર ઓફ પેરિસમાં સેટિંગ વેગ ઘટાડે કોણ? તો કે બોરેક્સ અને ફટકડી. તો એ અને સી બંને. બાફ બાફ લઈએ તો સેટિંગ જે છે એનો વેગ શું થશે? ઘટે. અને મીઠું હોય તો વધે. મીઠાથી વધે, બાફથી ઘટે. ચાવી, મીઠાથી વધે, બાફ, બાફ એટલે બા અને ફ, બાફથી ઘટે. રેડી? હવે તમે બોલો, મીઠાથી વધે, બાફથી ઘટે. મીઠું આમાં છે, ઓફર ચાલે છે ને હમણાં, buy one get one free, એ જ તો ફાયદો છે. ઇનઓર્ગેનિકની અંદર આ પાઠની અંદર એક થોડાક અપવાદ ધ્યાનમાં રાખો, થોડીક ચાવી ધ્યાનમાં રાખો, માર્ક્સ આવશે જ આવશે. ખાલી જગ્યા અને પ્લાસ્ટર ઓફ પેરિસના મિશ્રણ જે સેટિંગ થતા સખત બને જેને કિન સિમેન્ટ કહે છે. તો ચલો, ખાલી જગ્યા અને પ્લાસ્ટર ઓફ પેરિસનું એટલે કે એલમ, એટલે એલમ એટલે ફટકડી, ફટકડી અને પ્લાસ્ટર ઓફ પેરિસનું મિશ્રણ જે સેટિંગ થતાં સખત બની જશે, જેને આપણે કહીશું કિન સિમેન્ટ. રેડી? કિન સિમેન્ટ કોને કહેવાય? ફટકડી અને પ્લાસ્ટર ઓફ પેરિસનું મિશ્રણ. ફરીથી, ફટકડી અને પ્લાસ્ટર ઓફ પેરિસ જે છે એને સખત થઈ જાય, જેને આપણે શું કહીશું? કિન સિમેન્ટ. આ થિયરી બેઝ છે. સિમેન્ટના ઉત્પાદનનો કાચો માલ. હમણાં આપણે સિમેન્ટની જે થિયરી જો એની અંદર જે છે આપણે કીધેલું કે ભાઈ સી સીએસીઓ થ્રી એ સીએઓ પૂરું પાડે. સીએસીઓ થ્રી એટલે કોણ? લાઇમસ્ટોન, જે તમને સીએઓ પૂરો પાડે. માટી, જે સિલિકા અને એલ્યુમિના પૂરું પાડે માટી. તો આન્સર તમારો એને બી, ફટકડીની. રેડી? હમણાં તમે જે થિયરી જોઈ છે એના રિલેટેડ જ છે બધા. જીપ્સમ અને જીપ્સમ એટલે શું? C A S O four into two H two O, એકસો વીસ અંશ Celsius, C A S O four into one half H two plus દોઢ એચ ટુ. આને આપણે શું કહે છે? Plaster of Paris. આને કહીએ છીએ આપણે જીપ્સમ. તો એકસો વીસ ગરમ કરો તો શું મળે? Plaster of Paris. Portland સિમેન્ટમાં નીચેના પૈકી કયા ઘટકો હોય છે? ડાય કેલ્શિયમ એલ્યુમિનેટ, ડાય કેલ્શિયમ, જો આ di calcium aluminate, tri calcium aluminate, tri calcium silicate. Di calcium, ફરીથી બોલું છું, ડાય બે calcium, di calcium silicate, tri calcium silicate, tri calcium aluminate. કીધું હતું ને, ડાય, ટ્રાય, ટ્રાય ને ટેટ્રા. ટેટ્રા વાળું છે નહીં, હમણાં આપણે જોયું ને, ડાય, ડાય, ટ્રાય, ટ્રાય ને ટેટ્રા. તો ડાયમાં કોણ? Di calcium silicate, tri calcium silicate, tri calcium aluminate. તો આપેલા બધા છે. રેડી? પોર્ટલેન્ડ સિમેન્ટમાં ખાલી જગ્યાની હાજરીને કારણે એનો કલર ગ્રે, રાખોડી. હમણાં આપણે જે થિયરી જો એમાં મેં કીધેલું કે એફીને લીધે એ ગ્રે કલરનો હોય છે. પહેલો પોઈન્ટ સાંભળજો, કોને લીધે? એફીને લીધે તે ગ્રે કલરનો દેખાય છે. ચલો, હવેનો સવાલ, ડાય કેલ્શિયમ અને tri calcium silicate, di calcium silicate, tri calcium silicate. Di માટે એક મહિનો, ટ્રાય માટે એક વર્ષ. આ શબ્દ યાદ રાખો, ડાય માટે એક મહિનો, ટ્રાય માટે એક વર્ષ. એક મહિનો વરસ, એક વર્ષ ત્રણસો પાંસઠ દિવસ, એક મહિનો અઠ્યાવીસ દિવસ.
ડેટાબેઝ ચાલે ને, આપણે હમણાં રિચાર્જ કરાવીએ તો પછી મહિનો અઠ્યાવીસ દિવસનો જ ગણાય છે. એટલે મેં તમને અહીંયા ચાવી બનાવી દીધી કે di calcium tri calcium di calcium tri calcium, એક મહિનો એક વર્ષ, એક મહિનો એક વર્ષ. કંઈ એક મહિનાનું કરાવો, કંઈ એક વર્ષનું કરાવો. ચાવી યાદ રાખતા રહેજો, લખતા રહેજો. સિમેન્ટની મજબૂતાઈ ઉપર કયો પદાર્થ અસર નહીં કરે? સાદું પાણી. બાકી આ બધા જે છે ને ઇફેક્ટ કરશે. એટલે જ તો સિમેન્ટ પર આપણે શું કરીએ છીએ? પાણી નાખીએ છીએ કે એનાથી મજબૂતાઈ જે છે એને પર ઇફેક્ટ નહીં કરે. ખ્યાલ આવ્યો? સમુકની મજબૂતાઈ સારી રહેશે. સિમેન્ટના નીચેના સંગઠનોમાંથી કયું સૌથી વધુ માત્રામાં હશે? તો હમણાં આપણે હું જોયું કે એમાં શું હોય? Di calcium silicate, tricalcium silicate, tricalcium aluminate. તો સૌથી વધારે શું હોય? ટ્રાયકેલ્શિયમ એલ્યુમિનેટ એ સૌથી વધુ માત્રામાં હાજર હશે. રેડી? જીપ્સમને જો gypsum C A S O four into two H two ને એકસો વીસે ગરમ કરવામાં આવે તો C A S O four into one half H two O plus દોઢ એચ ટુ ઓ. પણ જો તાપમાન એકસો વીસ કરતાં પણ ઉપર થઈ જાય, એટલે કરતાં વધુ, તો આ જે છે એ પણ નીકળી જશે, તો ખાલી નિર્જળ સીએએસઓ ફોર બને. તો આ નહીં, આ નહીં, નિર્જળ. આમાં સીયુ છે. તમને આમ છેતરપિંડી કરવા માટે ભળતા નામથી સાવધાન દીકરાઓ. અહીંયા જે ફરક છે સીએ અને અહીંયા છે સીયુ. સ્પીડમાં કામ કરશો તો તમે એમ ટીક કરી ના જાવશો નિર્જળ. નહીં ભાઈ, આનું એક બીજું નામ છે મૃત બળેલ પ્લાસ્ટર, કારણ કે આમાં કેલ્શિયમ છે ને પેલો કોપર છે, એટલે ધ્યાનમાં રાખવાનું. સમજ પડી મિત્રો? મજા આવે છે ને? થિયરી કરો, એ ટોપિકને આધારે એમસી કરો, જોતા રહો, મજા કરતા રહો. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો, ખુશ રહો.